નમસ્તે મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. હું છું ગણપત. આજે હું તમને એક વાત સંભળાવીશ. છે વાતનું શીર્ષક છે નકલી કિલ્લો. તે મેઘાણીએ લખેલ કુરબાનીની કથાઓમાં નકલી કિલ્લો શીર્ષક હેઠળ જે વાત છે તે આજે હું તમને સંભળાવીશ. વાત સાંભળો તે પહેલાં મારી તમને વિનંતી છે વિનંતી છે કે મારી ચેનલ Ganpat Rathod ઇતિહાસને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો વાત શરૂ કરીએ. બસ બુંદીકોટનો કિલ્લો જ્યાં સુધી હું જમીનદોસ્ત ન કરું ત્યાં સુધી મારે અંચળ હરામ છે, એવી આકારી પ્રતિજ્ઞા એક દિવસે ચિત્તોડના રાણાએ ભર સભામાં કરી લીધી. પ્રધાનજી બોલ્યા, અરે અરે મહારાજ, આ તે કેવી પ્રતિજ્ઞા તમે લીધી? બુંદીકોટનો નાશ શું સહેલો છે? રાણાજી કહે, તો પછી મારે પ્રતિજ્ઞાનું પાલનને સહેનું છે. રાજપૂતોનો પણ તો જીવ જતા સુધી મથ્યા ન થાય. રાણાજીએ ઘડીભરનો તો સુરાતન આવી ગયો ને સોગંદ લેવાઈ ગયા, પણ ધીમે ધીમે સુખદ રસથી પેટની આસળ પાંસળીઓ તૂટવા લાગી. રાણાજી પ્રધાનને પૂછે છે, પ્રધાનજી, બુંદીનો કિલ્લો અહીંથી કેટલો દૂર? મહારાજ, ત્રણસો જોજન દૂર. એ કિલ્લાના રક્ષણ કોણ? શુરવીર આડા રજપૂતો. આડા મહારાજનું મોં ફાટ્યું રહ્યું. એ જી પ્રભુ, ચિત્તોડાપતિને એનો ક્યાં અનુભવ નથી. આડા પછી મહારાજ પણ હાડા નહીં ખસે. ત્યાં હવે શું કરવું? રાણાજીને ફિકર થવા લાગી. મંત્રીના મગજમાં યુક્તિ સૂઝી મંત્રીના મગજમાં યુક્તિ સૂઝી. એણે કહ્યું, મહારાજ, આપણે તો ગમે તેમ કરીને સોગંદ પાળવા છે ને? આજે રાતોરાત માણસો રોકીને હું આપણા ગામ બહાર બુંદીનો નકલી કિલ્લો ખડો કરી દઉં, પછી આપ આવીને એને પાડી નાખો એટલે ઉપવાસ છૂટી જશે. રાણા છાતી ઠોકીને બોલ્યા, શાબાશ, બરાબર છે. રાતોરાત કામ ચાલ્યું. પ્રભાતે બુંદીનો નકલી કિલ્લો તૈયાર થયો. રાણાજી સૈન્ય લઈને કિલ્લો સર કરવા ઉપડ્યા. પરંતુ રાણાજીની હજુરમાં એક હાડો રજપૂત નોકરી કરતો હતો. એનું નામ કુંભો. જંગલમાં મુગિયા કરીને એ યુદ્ધ ચાલ્યો આવતો હતો. શરીર ઉપર ધનુષે બાણ લટકાવેલા. કોઈ એને કહ્યું કે બુંદીનો આ નકલી કિલ્લો બનાવીને રાણાજી કિલ્લો તોડવા જાય છે. હાડો ભ્રુકુટી ચડાવીને બોલે છે કે શું હું જીતવા રાણો બુંદીનો નકલી કિલ્લો તોડવા જશે? હાડાની કીર્તિને કલંક લાગશે. પણ ભાઈ, એ તો નકલી કિલ્લો એટલે શું બુંદીના કિલ્લાને નામે રમતો રમી શકાય છે? ત્યાં તો રાણાજી સેનાને લઈને આવી પહોંચ્યા. કુંભાજીએ નકલી કિલ્લાને દરવાજે જઈને ખડો થયો. ધનુષ્ય ઉપર બાણ ચડાવી દૂરથી રાણાને આવતા દેખીને હાડો ગરજી ઉઠ્યો, ખબરદાર રાણા, એટલે ઊભા રહી રહેજો. હાડો બેઠો તો ત્યાં સુધી બુંદીને નામે રમત રમાય નહીં ને પહેલાં તો હાડાની ભુજાઓ સાથે રમવું પડશે. રાણે કુંભાજી ઉપર આખી સેના છોડી મૂકી. ભોંય પર ઘૂંટણભર થઈને કુંભે ધનુષ ખેંચ્યું. ધનુષમાંથી બાણ છૂટતા જાય તેમ તેમ સેનાના યોદ્ધાઓ એક પછી એક પડતા જાય. કુંભાજી કુંડાળો ફરતો ફરતો યુદ્ધ કરે યુદ્ધ કરે છે. આખું સૈન્ય એના ઉપર તૂટી પડે છે. આખરે વીર કુંભે પડ્યો નકલી કિલ્લાના સિંહદ્વારથી અંદર એના પ્રાણ રહ્યા ન ત્યાં સુધી કોઈ પેસી શક્યું શક્યું નહીં. એના લોહીથી નકલી બુંદીગઢ પણ પવિત્ર બન્યો. આવીને આવી લોક સાહિત્યની વાત જો તમને રોજ સાંભળવી ગમતી હોય તો અત્યારે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે પછી કઈ વાત સાંભળવા માંગો છો તે મને કોમેન્ટ કરીને કહેજો. લાઈક કરતા જાજો.